નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપણે ફરી એકવાર મળ્યા છીએ ત્યારે રબારી સમાજ જે સતત પ્રગતિના પંથે છે, એમાં જ હાલ થયેલી સરપંચોની ચૂંટણીમાં પણ ઘણા બધા રબારી સમાજના મિત્રો સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા છે. અગાઉ પણ 3 વર્ષ પહેલાં ઘણા ચૂંટાઈને આવ્યા હતા. એ સંદર્ભે કે આગળ આ સરપંચોએ કયા કાર્યશૈલીથી કાર્ય કરવું જોઈએ અને સર્વે સમાજને સાથે રાખીને આગળ કેવા કાર્ય કરવા જોઈએ, એવા હેતુથી એક સેમિનારનું આયોજન કરવાનો પ્રોગ્રામ સમાજના આગેવાનોએ કર્યો છે. તો જે જગ્યા પર પ્રોગ્રામની રૂપરેખા રચાઈ રહી છે તે જગ્યા પર આપણે હાજર છીએ. આપણી જોડે સમાજના દરેક આગેવાન અત્યારે હાજર છે. મહેસાણા જિલ્લાના પણ આગેવાનો છે, અમદાવાદ શહેર તથા પાટણ શહેરથી પણ લોકો આવ્યા છે. આપણે એમને જ પૂછીશું કે આ પ્રોગ્રામ આગળ કઈ રીતનો છે અને પ્રોગ્રામની પૂરી માહિતી મેળવીશું. આપણી સાથે અજયભાઈ ચલુવાથી હાજર છે. અજયભાઈ, જે પ્રોગ્રામ કરવાનો વિચાર જ્યાંથી આવ્યો છે, તો શું કારણ છે આ પ્રોગ્રામ કરવા માટે પાછળનો હેતુ સૌથી મોટો કે સરપંચોને ભેગા કરવા છે અને એમને કાર્યશૈલી પાછળની વાત કરવી છે?
તાજેતરમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ થઈ તેમાં સર્વ સમાજના મતદારોએ રબારી સમાજના સરપંચના ઉમેદવારોને જંગી મત આપી અને એમના ઉપર વિશ્વાસ મૂકી અને રબારી સમાજના સરપંચોને એમણે ચૂંટ્યા છે. તો રબારી સમાજના સર્વ ઘણા બધા સંગઠનો અને સમાજના આગેવાનોનો તમામનો એવો વિચાર આવ્યો કે આપણે આ સરપંચોને એક સેમિનારનું આયોજન કરીએ અને એમનું સન્માન પણ કરીએ, કારણ કે એ લોકો જ્યારે એમને સર્વ સમાજે ચૂંટ્યા છે અને પોતાના ગામનો વિકાસ કરી અને એ મતદાતાઓને તેઓ પોતાનો વિશ્વાસ છે એ કાયમ રહે અને એ પોતાના ગામનો પૂરેપૂરો વિકાસ કરે એ બાબતની સેમિનાર દ્વારા એમને બધું માર્ગદર્શન આપવાનો એક કાર્યક્રમનું મેં આયોજન કર્યું છે.
જી, આ સિવાય આપણે લાભુભાઈને પૂછીશું કે આ કાર્યક્રમ કરવા માટે મુખ્યત્વે મહેસાણા સ્થળ નક્કી થયું છે અને તેમાં પણ આ જે સમાજની હોસ્ટેલ છે ત્યાં, તો કેમ આ સ્થળ નક્કી કર્યું છે અને આ સ્થળ ઉપર આગામી કાર્યક્રમ માટે શું આપની રૂપરેખા છે?
મહેસાણા એ આમ ગુજરાતનું, આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અહીંથી નજીક પડશે કચ્છ, અને સાથે સાથે અહીંયા બેચરાજીથી વાયા વિરમગામ, એટલે સૌરાષ્ટ્રથી પણ અમદાવાદ અને ખાસ કરીને જે રબારી સમાજ છે એ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં રબારી સમાજનું પ્રભુત્વ રહેલું છે. કે સર્વે એવું નક્કી કર્યું કે આપણે મહેસાણામાં કાર્યક્રમ કરીએ તો જેથી કરીને અંદરના ટાઉનમાંથી પણ સરપંચો અહીંયા આવી શકે, એ માટે આ એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ માત્ર સ્નેહ મિલન નહીં, પણ સ્નેહ મિલનના સંદર્ભમાં અહીંયા આવીને સરપંચ સાથે સાથે એ મોટિવેશનલ થાય, એક પ્રકારની એક અલગ જ કાર્યશૈલીથી જે કામ કરવાનું છે એના પણ માટેના એક્સપર્ટ લોકો અહીંયા બોલાવવાના છે, અને જેથી કરી અને એ લોકો કંઈક અહીંથી મેળવીને જાય અને એ મેળવીને એમના ગામમાં એમનું યોગદાન આપે, એમનું પ્રદાન આપે. અને એમને છેલ્લે મૂળમાં એવું છે કે સૌને સાથે મળીને જે વાત છે એ અગ્રેસરથી આ એક ભગીરથ કાર્ય કરવા અમે સૌ જઈ રહ્યા છીએ.
સૌ સાથે મળીને આ કાર્ય તો કરી જ રહ્યા છે, પણ આપણે જોઈએ છે કે કાર્ય કરવા માટે જ્યારે પણ કોઈ કાર્ય કરે ધનની જરૂર પડતી હોય છે અને આવા કાર્યોમાં દાતાશ્રીઓની જરૂર પડતી હોય છે. સમાજના એક આગેવાન રમેશભાઈ દીકરીને પૂછીશું કે આ કાર્યક્રમમાં દાતાશ્રીઓ કોણ છે અને આગળની પ્રક્રિયા વિશે પણ જાણીશું.
આજે મહેસાણા ખાતે સમગ્ર સમાજના આગેવાનો અમે એકઠા થયા હતા અને આ બાબતે કે સરપંચોને કઈ રીતે આગળ સરપંચની શૈલીમાં આગળ વધવું કે તલાટીને બોલાવવા, કલેક્ટરને બોલાવવા, એમની સાથે રહીને કામ લેવું, અને એ બાબતે આજે અહીંયા ગોઠવવામાં આવ્યું હતું મહેસાણા ખાતે. તો અહીંયાના દાતાઓ અહીંયા આવ્યા, અમે 10-15 મિનિટ બેઠા એટલે તેના પ્રોપર 3-4 વ્યક્તિઓ હતા, એ પ્રોપર અહીંના દાતાઓ થઈ ગયા છે અને એ લોકો નામ જાહેર કરવાની ના પાડે છે. અને આપ સૌ બધાએ અહીંયા પધારે એ બદલ હું અમદાવાદથી સમાજના આગેવાન તરીકે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પણ જે પણ દાતા થયા છે નામ નથી આપવા માંગતા, પણ છતાંય સમાજની લાગણી હોય કે કોણ આ દાતા થયા છે, કારણ કે સરપંચો ભેગા થશે, બીજા પણ પબ્લિક આવશે, જમણવાર થશે, મંડપ બંધાશે, એનો ખૂબ ખર્ચ થતો હોય. પોતાના પૈસા વાપરી અને સમાજનું હિત કરવું એ કોઈ નાની વાત નથી. એટલે અમારો સૌનો અને લોકોનો પણ આગ્રહ હોય છે કે દાતા કોણ છે એના નામ જાહેર કરશો.
જે ભાવે બોલો.
અમે લોકો આવ્યા એટલે અહીંયા અમે નક્કી કર્યું ભાઈ આપણે દાતા કોને બનાવવા, પણ અહીંના જે પ્રોપર વ્યક્તિઓ છે, જે અહીંનું સંગઠન છે, એ લોકોએ ત્યાંના લોકોને નક્કી કરે ને એ લોકોએ ના પાડતા હતા કે ભાઈ અમારું નામ ના આપશો, પણ છતાં બી તમારી લાગણી છે તો આપી દઉં. ભાઈ શ્રી અમારા અહીંના પ્રોપર આગેવાન અને કાર્યકર્તા મજબૂત હવે આજે ભાઈ ચલુવા એ જમણવારના દાતા છે. ભાઈ શ્રી સરપંચ શ્રી ભરતભાઈ જે લડાકુ છે અમારા, એ ભરતભાઈ બી ના પાડતા હતા કે મારું નામ ના લેશો, પણ છતાં બી ભરતભાઈએ ભાઈ મંડપના અને હા અને ભાઈ મોમેન્ટના દાતા ભરતભાઈ અને આ અમારા ભાઈ રમેશભાઈ છે, એમના આમાં કેમેરો નાખજો ભાઈ. આ રમેશભાઈ છે જીલિયા, એમને ખરેખર કીધું હતું કે ભાઈ તમે ના હો ને તો ભાઈ કે અમારે બહાર જવું નહીં, મહેસાણા બહાર જેટલો ખર્ચો થશે એટલો હું આપી દઈશ, એવું પહેલાં એમને ખરેખર આ તાકાત બતાવી. એટલે રમેશભાઈ આપનો બી ખૂબ ખૂબ આભાર. પણ હાલના આ કાર્યક્રમના બે દાતા આજે ભાઈ ચલુવા અને ભરતભાઈ સરપંચ અલોડા.
જી.
જય સધીમાં રબારી સમાજના યુવાને સમાજના હિત માટે જે કાર્ય કર્યું છે એમાં અમે બહુ ખુશ છીએ અને આવું સમાજનું કાર્ય થાય અને બધા સહભાગી થાય અને દાતાઓને જે કંઈ ધન આપ્યું છે અને જે કંઈ સારું કાર્ય કરે છે એને લક્ષ્મી ખૂબ આપે, એમાં અમે સમાજ માટે રાજી છીએ.
બળદેવભાઈ,
બધાની સ્પીચ તો લઈ જ લો.
બળદેવભાઈ, આપણે કાર્યક્રમની રૂપરેખા જાણી, પણ આ કાર્યક્રમ માટે કોઈ સમયગાળો નક્કી કર્યો છે કે કયા દિવસે કરવો છે કાર્યક્રમ અને કેટલા કલાકનો આ કાર્યક્રમ હશે?
આમ તો આ વિચાર થોડા દસેક દિવસ પહેલા જે અમદાવાદની ધરતી ઉપર આવ્યો હતો અને આ વિચાર ધીમે ધીમે ગુજરાતની અંદર સોશિયલ મીડિયાની અંદર જવા માંડ્યો. એ વિચાર પછી આજે મહેસાણાની ધરતી પર મળ્યા છીએ, તો મહેસાણાના જે આગેવાનો છે એમની હાજરીમાં ગુજરાત લેવલના પણ અહીં આગળ પાટણ, અમદાવાદ કે અન્ય શહેરોમાંથી પણ બધા આગેવાનો પધાર્યા છે. એટલે આજે મિટિંગ ફાઇનલ ઓફ ઉપર જ છે. ડેટ પણ થોડા સમયમાં આપી દેવામાં આવશે. પણ આજે તો માત્ર માત્ર જે પ્રોટોકોલ નક્કી કરવાનો તે પ્રોટોકોલ નક્કી કર્યો છે, એની સિસ્ટમ નક્કી કરી છે. અને એના આજે આ જે અમારું શૈક્ષણિક સાનિધ્ય છે એની અંદર જે દાતાશ્રીઓ નક્કી કરવામાં આવે છે, દાતાશ્રીઓ એવું મહાનતા બતાવી કે અમારું નામ ના જાહેર કરો, પણ આ સમાજની લાગણી એવી છે કે કોઈ પણ દાતા હોય એનું નામ જાહેર કરવું જ જોઈએ. અને એમના ઉપર વિશ્વાસ છે, એમના જે આગેવાનો છે, એમની પોતાની એક બોડી છે, એના ઉપર પણ મહેસાણાની આગેવાનોની બોડી ઉપર પણ સમાજને વિશ્વાસ છે કે આ પ્રોગ્રામ સફળ રીતે પાર પડી જશે અને બહુમતી સંખ્યાની અંદર સારો એવો પ્રોગ્રામ થશે એવો સમાજ આશા રાખી રહી છે. એટલે દાતાશ્રી જે અજયભાઈ ચલુવા છે, ભરતભાઈ સરપંચ છે અલોડાના, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા એમના મહેસાણાની જે ટીમ છે એ ટીમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આમ તો મહેસાણા હેડવા સંકુલમાં અત્યાર સુધીના બહુ સફળ કાર્યક્રમો થયા છે. વાળીનાથ હોય, બ્લડ કેમ્પ હોય કોરોના સમયમાં. એટલે તો અહીંયા જે થવા જઈ રહ્યું છે એ જ મૂળ તો 80% સક્સેસ જ કહેવાય, કારણ કે એના મિત્રો અજયભાઈ, ભરતભાઈ, વિરમભાઈ, લાભોભાઈ, ભરતભાઈ, આ બધા મિત્રો હંમેશાથી કંઈક ને કંઈક કરતા આવ્યા છે. રમેશભાઈ ભોજન, બધા દાતાઓ બી અહીંયા છે. પણ અમની લાગણી છે કે ભાઈ સૌને સાથે રાખીને કરે એ બદલ અમે બધાએ દરેક જિલ્લામાં આવે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સર્વે સમાજના લાગણીના કારણે પાટણ, સરસ્વતી અને જિલ્લામાં બહુ સારી સંખ્યામાં સરપંચો જીતીને આવ્યા છે. અને સર્વેનું અમારા બધાનું એવું છે, સરપંચ બહુ પોઝિટિવ છે. અત્યારે બી પાટણમાં અમારા સરપંચ ઘેરે મળવાનું થાય, પછી પાટણ હોય, બનાસકાંઠા હોય કે સૌરાષ્ટ્ર હોય, તો એમનું એવું છે કે ભાઈ સર્વે સમાજે અમારું રાખ્યું છે તો અમારે સર્વે સમાજ સાથે રહી અને સર્વેનું કામ થાય એ રીતે જ કામગીરી કરવાની છે. અને દરેક સરપંચ જે બી ચૂંટાયા છે લાગણીશીલ છે અને એકબીજા સાથે ભાઈચારાના ભાવનાથી જ કામ કરશે. અને બધા અહીંયા વિષ્ણુભાઈ છે, ગિરીશભાઈ છે, અમીરભાઈ, રમેશ કાકા, બળદેવભાઈ બધા છે, તો અમે બધાએ મળી અને સર્વે સરપંચ આપણે બધા સૌ જે હાજર છો એ આખા ગુજરાત, પાટણ અને બનાસકાંઠા બધા વધુમાં વધુ સરપંચો આવે અને એમને પૂરતું માર્ગદર્શન મળે અને દરેક સમાજનું કામ સારી રીતે કરી શકે અને દરેક માટે એક વાસુદેવ કુટુંબની ભાવના પેદા થાય તેવું કામ કરશું. જય શ્રી કૃષ્ણ.
જી ભાઈ, મહેસાણામાં પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. અમદાવાદ શહેર અને આજુબાજુ વિસ્તારમાં પણ ખૂબ રબારીની સંખ્યા છે, તો અમદાવાદના રબારી સમાજ પણ મહેસાણામાં પ્રોગ્રામમાં સહભાગી બનવાના છે?
જરૂર કેતનભાઈ, આ વિચાર અમદાવાદની ધરતી પર સ્ફુર્યો હતો અને પછી એવું નક્કી થયું કે મહેસાણા એ ઉત્તર ગુજરાતમાં બહુ મિડલમાં સ્થાન આવે છે, એટલે મહેસાણા આ જે તાલીમ શિબિર કરવાની છે સરપંચોની, એ સ્થળ નક્કી કર્યું. એમાં મહેસાણામાંથી અલોડાવાળા સરપંચ શ્રી ભરતભાઈ, અજયભાઈ ચલુવા, રમેશભાઈ ઝીલિયા, આ બધાએ ખૂબ સારો સાથ સહકાર આપ્યો અને એના કારણે આજે જે મિટિંગોની અંદર એક ક્રાઇટેરિયા નક્કી થયો કે કેવી રીતે કાર્યશૈલી કરવી, એનો સેમિનાર કેવી રીતે કરવો, એની અંદર શું શું મુદ્દા રાખવા, એ બહુ સરસ રીતે એક પ્રાથમિક ચર્ચા નક્કી કરી. અને હવે મહેસાણાના મિત્રો એમના આજુબાજુના જે કંઈ લોકલ એમના સ્ત્રોત છે, એમના જે આજુબાજુના તાલુકા છે, ગ્રામ્ય વિસ્તારો છે, એમના જે સાથે મિત્રો છે, એમને મળીને એને ફાઇનલ ઓપ આપશે. અને
જી મિત્રો, આપણે જોયું તો અહીંયા એક મિટિંગનું આયોજન થયું અને એક સેન્ટર હોવાના કારણે ઉત્તર ગુજરાતનું એ મહેસાણાની જગ્યા નક્કી થઈ છે. જગ્યા નક્કી કર્યા ઉપરાંત ત્યાં દાતાઓની જરૂર હતી, ત્યાં ભરતભાઈ ગામ અલોડા અને અજયભાઈ ગામ ચલુવા એ બંને દાતા પણ બની ગયા છે. એ ઉપરાંત આ કાર્યક્રમ કઈ રીતે કરવો, તો સૌથી પ્રથમ ભાર મૂકવામાં આવ્યો કે મહેસાણા જિલ્લામાં આપણે કાર્યક્રમ કરીએ છીએ તો ત્યાંના જે વતની છે, જે પ્રોપર, એ લોકો એમની રીતે એક રૂપરેખા નક્કી કરે અને કારણ કે સ્થાનિક છે અને બધી જ સગવડતા એમને કરવાની છે, તે લોકો સાથે મળીને એ કાર્યક્રમ કરે એના માટે આગળ બધી જ જવાબદારી મહેસાણાના વતનીઓને આપવામાં આવી છે.